આજે સવારે થાણેના મુમ્બ્રા રેલવે સ્ટેશન પર લગભગ 9 મુસાફર લોકલ ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા, જેમાં 8 પુરુષો અને એક મહિલાનો સમાવેશ થાય છે. તેમાં 4ના મોત થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. 5 ઘાયલ થયા છે અને બધા મુસાફરો ટ્રેનના ગેટ પર બેઠા હતા, જ્યાંથી તેઓ નીચે પડી ગયા હતા. રેલવે વિભાગે આ મામલાની તપાસ શરૂ કરી છે. આ ઘટના સવારે 9:30 વાગે કસારા એટલે કે CSMT local ટ્રેનમાં બની હતી. સવારે ઓફિસ જતી વખતે ભારે ભીડના કારણે આ દુર્ઘટના થઈ હતી. ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રેલવે પ્રશાસન અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતની તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઘટનાના કારણે લોકલ ટ્રેન સેવાઓને પણ ઘણી બધી અસર થઈ હતી. મુમ્બ્રા રેલવે અકસ્માત અંગે સેન્ટ્રલ રેલવેના સીપીઆરઓ સ્વપ્નિલ ધનરાજ નીલાએ કહ્યું હતું કે આ અકસ્માત મુમ્બ્રા અને દીવા સ્ટેશન વચ્ચે ડાઉન ફાસ્ટ લાઇન પર થયો હતો. કંસારા જતી મુંબઈ ટ્રેનના ગાર્ડે જણાવ્યું હતું કે મુંબઈ સ્ટેશન નજીક કેટલાક મુસાફરો ટ્રેનમાંથી નીચે પડી ગયા હતા. મૃતકોની ઓળખ કરવામાં આવી છે. આ બધા જ મૃતકો 30થી 35 વર્ષની વયના છે. આ ઘટનાના ઘણા જ વીડિયો સોશિયલ મીડિયા પર viral થયા હતા, જેને પોસ્ટ કરી શકાતા નથી, કારણ કે તેમાં જોઈ શકાય કે લોકોના મૃતદેહ પ્લેટફોર્મ પર કપડાં વગરના પડેલા હતા. હાલ મૃતકોની ઓળખ કરવામાં આવી રહી છે. બધા જ મૃતકો 30થી 35 વર્ષના હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે રેલવે મધ્ય રેલવેના સીપીઆરઓ સ્વપ્નિલ નીલાએ મુંબઈ લોકલ ટ્રેન દુર્ઘટના અંગે કહ્યું હતું કે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનલથી કસારા વચ્ચે ચાલતી લોકલ ટ્રેનમાં ગાર્ડે અમને જાણકારી આપી હતી કે 8 લોકો ટ્રેનના પાટા પર પડી ગયા હતા. આ લોકોને હોસ્પિટલ પહોંચાડવા માટે રેલવે દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. ઘટનાની જાણકારી અમને લગભગ સવારે 9:30ની આસપાસ મળી હતી અને એમ્બ્યુલન્સ ઘટનાના 9:50 વાગ્યાની આસપાસ પહોંચી હતી. હાલ બધા જ લોકોને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે.
में जो घटना हुई है, इसमें अपने पास में लोकल पे छत्रपति शिवाजी महाराज टर्मिनस से कसारा के दरमियान जो लोकल चल रही थी, उसके गार्ड ने इस घटना की इंफॉर्मेशन हम लोगों को दी है। इसमें लोकल में ट्रैवल करने वाले 8 व्यक्ति जो है वो ट्रैक के ऊपर गिरे थे। इन 8 व्यक्तियों को हॉस्पिटल में पहुंचाने के लिए एम्बुलेंस की अरेंजमेंट रेलवे की तरफ से की गई थी। ये घटना जो है लगभग 9:30 बजे के करीब करीब इस घटना की इन्फॉर्मेशन अपने को मिली थी। 9:50 के करीब करीब उसमें एम्बुलेंसेस पहुंचे हैं। अभी सभी व्यक्ति को अस्पताल में पहुंचाया गया है। दूसरी चीज़, ये सारे व्यक्ति जो है वो फुटबोर्ड के ऊपर ट्रैवल कर रहे थे लोकल ट्रेन्स की। तीसरी बात, इसके बाद में अभी जो सारी लोकल्स चलाई जा रही है, नई जो लोकल्स आ रही हैं, ये सारे रेक जो है एसी के रेक्स है, इनमें ऑटोमेटिक डोर क्लोजर की फैसिलिटी उपलब्ध है, जिससे कि ऐसी घटना कोई बाद में नहीं होगी, ये प्रयास किया जा रहा है। साथ ही में आईसीएफ के द्वारा एग्जिस्टिंग रेक का रेट्रोफिटमेंट की क्या पॉसिबिलिटी है, वो हमारे पास से कोशिश की जाएगी। ऐसा निर्णय अभी रेलवे बोर्ड की तरफ से लिया गया है। इसके चलते बाद में किसी भी व्यक्ति को कोई परेशानी का सामना नहीं करना पड़ेगा।